ભગવાન શ્રીહરિ નારાયણ વિષ્ણુ એ સંસારના કલ્યાણ માટે અને પૃથ્વી પર ધર્મની સ્થાપના માટે 10 અવતાર ધારણ કર્યા. આ અવતાર દરેક વખત પૃથ્વી પર અધર્મનો નાશ કરવા અને ન્યાયની સ્થાપના માટે આવ્યા. સૃષ્ટિની શરૂઆતમાં સાપ્તરિક મહાપ્રલય સમયે ભગવાને માછલીના રૂપમાં અવતાર લીધો હતો. તેમણે રાજા સત્યવ્રતને સંકેત આપીને વિધાન મથક અને જીવોને રક્ષણ આપ્યું. ક્ષીરસાગર મંથન વખતે પર્વત મંદારને સ્થિર કરવા માટે ભગવાને કાચબા રૂપ ધારણ કર્યો. ભગવાને ભયાનક હિરણ્યાક્ષ રાક્ષસનો નાશ કરવા માટે વરાહ, જંગલી શુગરા રૂપ ધારણ કર્યો અને પૃથ્વીને પ્રલયથી બચાવી. હિરણ્યકશિપુના આતંકમાંથી ભક્ત પ્રહલાદને બચાવવા માટે નૃસિંહ, અર્ધ સિંહ અને અર્ધ માનવ અવતાર લીધા. ભગવાને વિમાન કુટુંબના રાજા બલિને અહંકાર ભંગ કરવા અને દાનવીરતાની પરીક્ષા લેવા વામન, બાલક રૂપ ધારણ કર્યું. અધર્મી ક્ષત્રિયોનો નાશ કરવા અને પૃથ્વી પર બ્રાહ્મણવાદની સ્થાપના કરવા માટે ભગવાને પરશુરામ તરીકે જન્મ લીધો. ભગવાને રામ તરીકે અવતાર લઈને રાવણ જેવા અહંકારી રાક્ષસનું સંહાર કર્યું અને આદર્શ રાજ્યનો ઉદાહરણ પૂરો પાડ્યો. ભગવાન કૃષ્ણ ધર્મની સ્થાપના માટે અવતર્યા અને મહાભારતમાં અર્જુનને ગીતાનો ઉપદેશ આપ્યો. ભગવાને બુદ્ધના રૂપમાં અહિંસાના માર્ગથી વિશ્વને શાંતિ અને કરુણા શીખવી. કલિયુગના અંતે ભગવાન કલ્કી અવતાર લઈને પૃથ્વી પરથી અંધકાર અને અધર્મનો નાશ કરશે. આ દશાવતારની વાર્તા માનવતાને ભણાવે છે કે દરેક સમયે ભગવાન આપણને માર્ગદર્શન આપવા માટે છે. જે વ્યક્તિ ધર્મનું પાલન કરે છે તેને સદાય સુરક્ષા મળી રહે છે.